નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 16 ફેબ્રુઆરી 2025 રવિવારનો દિવસ છે. આજે આપણે આપણા જે અત્યારની સિઝનના નવા પાકમાં, જેને આપણે મુખ્ય રોકડીયો પાક ગણી શકીએ, એ પૈકીનો એક પાક એટલે આપણો ધાણાનો પાક. હવે ધાણાના પાકમાં અત્યારે જૂનો માલ પણ આપણી પાસે ગયા વર્ષનો છે, ગઈ સિઝનના ઉત્પાદનનો, અને આ વર્ષનો નવો માલ પણ આપણી પાસે આવવાની શરૂઆત થઈ ગઈ છે. હવે ધાણામાં અત્યારના સમયમાં, અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો વીતેલા ગયા અઠવાડિયા દરમિયાન નવા ધાણાના જે કાંઈ ભાવ થયા અને જૂના ધાણાના જે કાંઈ ભાવ થયા, ધાણીના પણ જે કાંઈ ભાવ થયા, એકંદર એવરેજ નવા ભાવ અત્યારના હિસાબથી આપણે જોઈએ તો ધાણીમાં સરેરાશ 2200 થી 2300 રૂપિયા આપણે ગણશું, એટલા માટે કે એકંદર 1200 1300 થી શરૂ થાય છે અને 3200 કે 3300 સુધી મોટા ભાગના માલ વેચાય છે. કોઈનો બહુ સારો માલ હોય તો એનાથી ઉપર વેચાયો હોય, પણ એ બહુ નાની માત્રામાં હોય અને એ જવલ્લે જ એકાદો ઢગલો કે બે ઢગલા ક્યાંક વેચાણા હોય. એની સામે જૂનો જે માલ છે ધાણીનો પણ, તો જૂનો ધાણીનો માલ લગભગ 1000 રૂપિયા, 900 રૂપિયાથી શરૂ થાય અને 2000 રૂપિયા આસપાસ વેચાઈ રહ્યો છે. ધાણામાં સ્થિતિ એના કરતા નીચી રહેતી હોય છે, જૂનો માલ હોય કે નવો માલ હોય. પણ અત્યારના સમયમાં આ જે ભાવ આપણને મળી રહ્યા છે એ એકંદર એક ખેડૂત સમુદાય તરીકે આપણને બધાને થોડા સંતોષકારક ભાવ લાગી રહ્યા છે ધાણામાં, એટલા માટે કે ગયું આખું વર્ષ આપણે ધાણાના ભાવમાં બહુ લાંબો સુધારો જોવા નથી મળ્યો. પણ અત્યારે જે ભાવ આપણને મળી રહ્યા છે, આ ભાવ આખી સિઝન દરમિયાન આપણને મળશે કે કેમ? કારણ કે હજી આપણો પાક મોટા પાયે જે કાંઈ આવવાનો હોય એને થોડા સમયની વાર છે. પૂરતો પાક આપણી પાસે હજી નથી આવ્યો, હજી શરૂઆત થઈ છે. આગામી 15-20 દિવસમાં આપણી પાસે વિશેષ માલ પાકી અને આવવાનો શરૂ થઈ જાય, તો આ દરમિયાન આપણી સ્થિતિ કેવી રહે? તો એને માટે આપણે સ્વાભાવિક રૂપમાં જે કાંઈ અંદાજો હોય, ખાસ કરીને વેપારી વિભાગના વેપારી આલમના જે અંદાજો હોય એ અંદાજો તરફ એક નજર નાખીએ, જેના આધારે આપણે નક્કી કરવાનું છે ખેડૂત તરીકે કે આપણને ખરેખર સિઝન દરમિયાન આવતા દિવસોમાં કેવા રૂપમાં ભાવ ધાણી ધાણામાં આપણને મળી શકે. તો આપણે ત્યાં મોટા ભાગે દેશમાં ત્રણ રાજ્યો મુખ્ય ધાણાના ઉત્પાદકો છે. એક આપણે ગુજરાત, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું રાજસ્થાન. આ ત્રણેય મળી અને આપણે સૌથી વધારે ધાણી કે ધાણાનું ઉત્પાદન કરીએ છીએ. આ વર્ષે હમણાં થોડા જ દિવસ પહેલા સિઝનમાં દર વર્ષે જેવી રીતે મળતી હોય એવી જ રીતે રાજસ્થાન સ્પાઇસ એસોસિએશન એટલે કે રાજસ્થાન મસાલા સંગઠન, વેપારીઓનું જે સંગઠન છે, એમની એક બેઠક મળી હતી અને એ બેઠકમાં જે કાંઈ આંકડાઓ રજૂ થયા ઉત્પાદનના, એ રજૂ થયેલા આંકડાઓને આપણે જોઈએ તો મધ્યપ્રદેશમાંથી લગભગ 65થી 70 લાખ બોરી ધાણા પાકીને આવશે. ગુજરાતમાંથી લગભગ 50 લાખ બોરી ધાણા પાકી અને આ સિઝનમાં આવશે. સામે રાજસ્થાનમાંથી લગભગ 15થી 17 લાખ બોરી ધાણા પાકી અને આ સિઝનમાં આવશે. હવે આ ત્રણેય રાજ્યોનો આપણે હિસાબ કરીએ તો લગભગ 1 કરોડ અને 35 લાખ બોરી ધાણા થાય છે આ ત્રણ રાજ્યોના. સાથે સાથે બાકીના બીજા તમામ રાજ્યો આખા દેશના એના લગભગ 10એક લાખ બોરી ધાણા પાકી અને બજાર સુધી આવે એવું એસોસિએશનનું માનવું છે. એટલે આખે આખો હિસાબ આપણે ગણીએ ભારતના ધાણાના ઉત્પાદનનો તો લગભગ 1 કરોડ અને 45 લાખ બોરી ધાણા પાકશે એવું એસોસિએશનનું માનવું છે. એની સામે ગયા વર્ષનો જે કેરી ફોરવર્ડ સ્ટોક હોય, એટલે કે વેપારીઓ પાસે હોય કે ખેડૂતો પાસે હોય, આ તમામ માલનો જે અંદાજ મૂકવામાં આવે છે એ અંદાજ મૂકવામાં આવે છે લગભગ 45 લાખ બોરી આસપાસનો. હવે 45 લાખ બોરી આસપાસનો જે અંદાજ મૂકવામાં આવે છે એમાં 2, 4, 5 લાખ બોરી આગો પાછો પણ માલ નીકળી શકે છે. ખેડૂતો પાસે વધારે જથ્થામાં માલ સંગ્રહિત હોય તો 50 લાખ બોરીથી પણ વધારે માલ આપણે ગણવો જોઈએ. હવે આ આખે આખો જે આંકડો છે એ આંકડો અંદાજના હિસાબથી જોઈએ તો લગભગ 1 કરોડ ને 90 લાખ બોરી આસપાસ પહોંચે છે. એની સામે આપણા દેશમાં વપરાશ કેટલી અને આપણે ત્યાંથી નિકાસ કેટલી, તો આપણા દેશની વાર્ષિક વપરાશ ગયા વર્ષના હિસાબથી જોઈએ આપણે તો લગભગ 1 કરોડ બોરી આસપાસની છે. એની સામે વિદેશમાં જે કાંઈ માલ આપણે ત્યાંથી ધાણી કે ધાણાનો જાય છે એ માલની એવરેજ આપણે જોઈએ નિકાસની તો લગભગ 20એક લાખ બોરી માલ આપણે ત્યાંથી દુનિયાના બીજા દેશોમાં જાય છે. એટલે 1 કરોડ અને 20 લાખ બોરી આસપાસ માલ દર વર્ષે ફરે છે અને બાકીનો ખેડૂતો પાસે કે વેપારીઓ પાસે સંગ્રહિત રૂપમાં જૂની સિઝનનો નવી સિઝન સુધી ખેંચાતો રહેતો હોય છે. આ વર્ષે જેમ 45 લાખ બોરી આસપાસનો ખેંચાઈ રહ્યો છે એવું જે જાણવા મળી રહ્યું છે, એ જ પ્રમાણે આ વર્ષની સિઝન પૂરી થશે ત્યારે પણ આ પ્રમાણે માલ પાઇપલાઇનમાં રહેવાની શક્યતાઓ હોય. તો એ હિસાબથી આપણે જોઈએ તો આ વર્ષની એકંદર જરૂરિયાત 1 કરોડ ને 20 લાખ બોરીથી લઈ અને 1 કરોડ ને 25 લાખ બોરી સુધી આપણે સમજીએ તો પણ જે કાંઈ ઉત્પાદનના આંકડાઓ બતાવવામાં આવી રહ્યા છે એ ઉત્પાદનના આંકડાઓના હિસાબથી અને પાઇપલાઇનમાં રહી જનારા માલને આપણે બાદ કરીએ તો પણ સરપ્લસ લગભગ 20 થી 25 લાખ બોરી બતાવવામાં આવી રહી છે આ વર્ષના અંદાજોના હિસાબથી. તો વાર્ષિક જરૂરિયાતોના તમામ દરવાજાઓથી માલ જે કાંઈ નિકાલ થાય એ નિકાલ થઈ ગયા પછી પણ 20 થી 25 લાખ બોરી માલ વિશેષ સરપ્લસ રહી જાય આ વર્ષમાં એવા સંજોગો અને એવા અંદાજો બતાવવામાં આવી રહ્યા છે. હવે અત્યારે જે આંકડાઓ આવી રહ્યા છે આ આંકડાઓ સિઝન પૂરી થાય ત્યાં સુધી આ જ પ્રમાણે રહી શકવાની સંભાવનાઓ નથી હોતી, કારણ કે ધાણાના પાકમાં હજી શરૂઆતના દિવસો છે. આગામી સમયમાં હજી આપણે ત્યાં માલ પાકીને તૈયાર થઈને આવે એને માટે આખે આખો પૂરો એક મહિનો આપણે ગણવો પડે ફરજિયાત, એટલા માટે કે માર્ચ મહિનાની 15 તારીખ સુધીમાં જ સંપૂર્ણપણે માલ પાકી અને તૈયાર થઈને આવતો હોય છે. હજી આપણે ફેબ્રુઆરી મહિનાના 15 દિવસ વિતાવ્યા છે. એટલે આગળના દિવસોમાં પાક પર કેવી અસર થઈ શકે છે વાતાવરણની? વાતાવરણ આપણે જોઈએ તો આ વર્ષે ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયાથી, એટલે કે લગભગ 6-7 તારીખ પછી એકદમ ઝડપથી તાપ તરફ જઈ રહ્યું છે અને તાપ તરફ જઈ રહેલા વાતાવરણની અસર આ બધા સંવેદનશીલ પાકો ઉપર સૌથી વધારે થતી હોય છે. ધાણા આપણો એ માનો એક પાક છે કે એના ઉપર તડકાની પણ અસર પડશે, એટલે ઉત્પાદન જે કાંઈ એવરેજ મૂકવામાં આવી રહી છે અંદાજોમાં, એમાં કદાચ ઘટાડો થવાની પણ સંભાવનાઓ હોય છે. એટલે અત્યારના દિવસોમાં આપણે જે ભાવથી ધાણા ધાણીનો વેપાર કરી રહ્યા છીએ, આ ભાવ હજી પણ આપણા માટે કાયમી, એટલે કે આખી સિઝન દરમિયાનના સ્થિર ભાવ ગણી અને આપણે ચાલી શકીએ એવી સ્થિતિમાં નથી. આગામી સમયમાં 5 દિવસ, 15 દિવસમાં કે સિઝન જ્યારે પૂરેપૂરા માલ સાથે બજારમાં આપણને જોવા મળે ત્યારે નવેસરથી કંઈક ફેરફારો સાથે આપણા માલના વેપારો થશે મિત્રો. તો આ જે વેચાણ આપણું છે, ઉત્પાદન આપણું છે અને વેચાણમાં પણ આપણા દેશની જરૂરિયાત અને વિદેશ વેપારની જરૂરિયાત, આ જે બધી આંકડાઓની જે માયાજાળ છે, એ માયાજાળ જ્યારે આપણા ખેડૂતો સુધી પહોંચે છે ત્યારે આપણે એક ખેડૂત તરીકે વ્યક્તિગત રીતે લગભગ કોઈ પાકો નિર્ણય કરી શકતા નથી, કારણ કે સરકારી આંકડા આનાથી સાવ જુદું કહેતા હોય છે. સાથે સાથે બીજા પણ કેટલાક એસોસિએશનો હોય છે, જે લોકો આંતરરાષ્ટ્રીય વેપાર સાથે જોડાયેલા હોય, એવા લોકોનો અંદાજ પણ બિલકુલ અલગ આવતો હોય છે. એટલે દરેક અંદાજો પોતપોતાની રીતે મુકાતા હોય છે અને એમાં ઘણો બધો મોટો તફાવત પણ હોય છે. એટલે આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપણી પાસે પાકીને આવેલો માલ હોય કે આગામી દિવસોમાં પાકીને આવવાનો હોય, એના ઉપર આપણે બજારને અને બજારની અત્યારની ઉત્પાદન અને વેચાણની સ્થિતિને ગયા આખા વર્ષને ધ્યાનમાં લઈ અને આપણે આપણા માલના નિકાલનો કે સંગ્રહનો નિર્ણય કરવાનો રહે છે. ખેડૂત મિત્રો, આજના દિવસે અત્યારના સમયે ધાણાની ઉત્પાદન અને જરૂરિયાતના આંકડાઓની સ્થિતિની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા દરેક ખેડૂત માટે ખૂબ અગત્યની ચર્ચા છે. મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.